નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે ટીવી ઇન્ડસ્ટ્રીમાંથી એક દુઃખદ સમાચાર સામે આવે છે. પીઢ અભિનેત્રી અને કુમકુમ ભાગ્ય ફેમ આશા શર્માનું અઠ્યાસી વર્ષની વયે નિધન થયું છે. જો કે તેની પાછળનું કારણ હજુ સુધી સામે આવ્યું નથી. જો કે તમને આપને જણાવી દઈએ કે આશા છેલ્લા ચાર દાયકાથી ટીવી અને ફિલ્મ ઇન્ડસ્ટ્રીનો હિસ્સો છે. તો અભિનેત્રી માતા અને દાદીની ફિલ્મમાં ભૂમિકા ભજવી હતી. તો જણાવી દઈએ કે આશા શર્માના નિધન સમાચારની પુષ્ટિ સિન્ટા દ્વારા આપવામાં આવી હતી. મળતી માહિતી અનુસાર મિત્રો, આપને એ પણ જણાવી દઈએ કે સિન્ટા તે આશાને શ્રદ્ધાંજલિ આપતા એક્સ પર એક પોસ્ટ શેર કરી છે અને તેમણે લખ્યું છે કે તેમની આત્માને શાંતિ મળે. જો કે જણાવી દઈએ કે આશાના મૃત્યુનું પાછળનું કારણ હજુ સુધી જાણી શકાયું નથી. જી આ મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.